કાંકરેજ તાલુકાના થરા હારીજ રોડ પર ટોટાણા અસાલડી વચ્ચે ડીપમાં રોડની બંને સાઈડ સુરક્ષિત કરવી જરૂરી. બનાસકાંઠા જિલ્લાની હદમાં R&Bનો રોડ, જે કાંકરેજ તાલુકાને કાઠિયાવાડથી જોડતો માર્ગ છે, જ્યાં કાંકરેજ તાલુકાના લોકોને પાટણ, હારીજ કે સમી તેમજ કાઠિયાવાડ જવા આવવા માટે મહત્વનો માર્ગ છે, જ્યાં દરરોજ મોટી સંખ્યામાં વાહનોની અવરજવર રહેતી હોય છે. પરંતુ આ માર્ગની બંને સાઈડો સુરક્ષિત કરવી જરૂરી, કેમ કે કાંકરેજ તાલુકાના ટોટાણા પાસે ડીપમાં રોડની બંને સાઈડોમાં આ રોડ જમીન કરતાં ઊંચો છે, જેથી આજુબાજુમાં 10થી 20 ફૂટ જેટલું નીચાણ છે, જેથી ભવિષ્યમાં કોઈ મોટી ખુવારી સર્જાય તેની શક્યતા હોય બંને સાઈડો સુરક્ષિત કરવા માટે સાઈડોમાં ગટરો નાખવી જરૂરી. કાંકરેજ તાલુકાની હદમાં અને પાટણ જિલ્લાના અસાલડી પાસે આ ડીપ આવેલ છે, પરંતુ જ્યાં ભવિષ્યમાં કોઈ મોટી ખુવારી થવાની શક્યતા હોય અને મોટી જાનહાની સર્જાય તે પહેલાં તંત્ર દ્વારા બંને સાઈડો સુરક્ષિત કરવી જરૂરી, કેમ કે ચોમાસામાં વધુ વરસાદ પડે ત્યારે આ ડીપ ઉપરથી પાણી વહેતું હોય છે. અગાઉ જ્યારે બનાસ નદી જ્યારે પૂર આવ્યું ત્યારે કાર પાણીમાં તણાઈ, જેમાં 1.25 લોકોના કાર તણાઈ જવાથી મોત થયા. તો સત્વરે સત્તાવાળાઓ માર્ગને ગંભીરતાથી લઈ બંને સાઈડો સુરક્ષિત કરાવે તેમાં વિસ્તારના લોકો ઈચ્છી રહ્યા છે. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.